હાય, હેલો, નમસ્તે, ગુડ મોર્નિંગ મિત્રો. આજે વરસાદી વાતાવરણ, સવારે 3 વાગ્યાથી વરસાદ અદ્ભુત રીતે પડતો હતો અને આવ્યો છે એવો સરસ રીતે. હજી સુધી હતો, અહીંયા પણ થોડોક ઓછો છે. તો જો આજનું વાતાવરણ, આજે ફરીથી વાડીની શેર કરાવી દઉં તમને, ગાયને એ બધું બતાવી દઉં. તમે કહેતા હતા લોકો કે ગાયને પછી બતાવો, એટલે અડધા નવા લોકો આવ્યા છે એને ખબર પડે. તો આ ગજાવર છે. હા ગજાવર, ગજાવરને બિચારાને માખ્યું થોડીક વધારે કરડે છે. તો ચાલો આગળ હજી વિડીયોમાં તમને બતાવું. રોકઈ ચાલો બેટા, રોકઈ ચાલે. ચા અદ્ભુત વસ્તુ આપણા સૌરાષ્ટ્રની અંદર તો ખાસ કરી અને પ્રસંગોપાત કે ગમે ત્યાં હોય એટલે આપણને ચા વિના ચેન ન પડે, ચા વગર ઉગે નહીં દી. પછી ગમે એવો હોય પણ કોટો માથું દુખતું હોય તો કોટો ચડાવવો પડે. અને એ ચા ઉમાભાઈએ ચા બનાવી છે આજે, અને ચામાં મજા આવે. આ વાતાવરણ હોય ને એટલે એમ તો પાણીની જગ્યાએ ચા પીધા રાખી ગમે એટલી વાર અને આનંદ આવે. ચા એ અલગ અલગ પ્રકારની છે. ચાના વીડિયો પર તમે બધાએ ઘણો બધો પ્રેમ આપ્યો છે અને એના માટે જ એક ઓલી સૌથી વધારે બધાને ગમતી શાયરી કે હવે વળીને પાછા ન આવતા તમે, કારણ કે દૂધથી વધારે અમે ચાના રસિકો જોયા છે. બહુ કમંડ ન કરતા ધોળા રંગનો, એટલે એ ચા અનોખી મોજ છે. અને સાથે જો રાજા. તો આજેથી આપણે અઠવાડિયું સુધી કદાચ ડેઈલી બ્લોગ કરીએ અને એ આનંદમાં હું તમને આ બધી વાત બતાવીશ. અત્યારે તમે બતક જુઓ, બતકનો પરિવાર આખો. હા, માદા છે, આ ભૈલો છે, અને આમાંથી જે હાવ હોઈ ગઈ છે ને એ પેલી બાજુ આ માદાની બાજુમાં એ કદાચ માદા બનશે એવું લાગે છે. બાકી બે મેલ છે. તો કાળું છે કાળા.
પણ દિયા ત્યાં ગાડીમાં મેકીને નહીં નહીં નહીં, જા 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 દેતી. કોણ મેં કીધું Jay Sakariya.
તો મિત્રો આ કપિલાની વાછડી છે, એ પણ આ બંસીધરથી ફરી ગઈ છે. એ બે ગયો છે બંસીધર, હમણાં બતાવું તમને. તો કપિલા માટે જો આપ એને પાલન ઉછેર કરવા માંગતા હોય તો કરી શકો છો. કાબરી છે અને બંસીભાઈ હુઈ ગયા છે, હમણાં ઊભો તો તરા બંસી એ અલમસ્તાન ખાંડ નાખીને હુઈ ગયો છે અને મજા આવે છે. માખિયું કરડે એના કરતાં બેસી જવું સારું. જો કેવું હૂતો હશે પણ. અને આ આપણી ગીર શાંત એકદમ. આ બધા ઢીલા નાથ અને હમણાં એક કડક નાથ બતાવો. <laughs> આ કુકડા છે ને આ ખાય છે, આનું ખવાઈ ગયું છે બેટા.
વાહ, જય હો માં. અને આ મેડમને બચ્ચા આવ્યા લાગે છે, જો ફૂલાઈને બેઠા છે. મેં તમને કીધું ને એમાં બધા રેડી વ્યવસ્થિત બહાર ઊભા છે. ગજાવરને ફરીથી બતાવું, ગાય આટલા જ, બાકી એની વાછડીઓની બધું સામે છે. આ વચ્ચે રહી એ કપિલાની વાછડી છે, આ પેલી એવી ગીરની અને આવડી આ છેલ્લી છે એ ગીરની. જો તમે ત્રણેયને કાંઈ ઉપાધિ, મજા મજા. આ વિભાગ એનો આપ્યો છે, આખો ખંડ, ભલે મજા કરે. પછી ઠેકડા ઠેકડા અમારે ત્રણ ચાર બધું છોટું છોટું ભેગું થઈ ગયું. જો હા યશસ્વી જાતા આમ જો, આમ જો મળો, હાલો. <laughs> ત્રણેય ઝીણા ઝીણા ચારેય મજા આવે જોઈને, આપણને આનંદ આવે. માણાના બચ્ચા હોય કે પ્રાણીઓના બચ્ચા હોય, તમે એને જેટલી વાર જુઓ ને એટલી વાર તમને મજા જ આવ્યા રાખે. હા, એમ પછી જુઓ તમને હું જે કહેતો હતો કે આ નામ કેવું પડ્યું, કડકનાથ. તે આ કડકનાથ થઈ છે, આ બધા હું ઢીલા ના થઈ છે, આ બધા ઢીલા ના થાવ. આ એક કડકનાથ કેવું બતકનું છે, લાંબુ લાંબો પગ કરીને હોતું છે. આવું તમને જોવો આ બધું હાથે હોય તો કઈ ખબર પડે હો. બાકી તો આ બે મોટા બતક અલગ બે, આ લાંબા થઈને બે એ તો ગજબ કહેવાય. અત્યારે બધા ઢોર છે આ માખીઓથી હેરાન પરેશાન ત્રસ્ત છે. તમે જો આ ગજાવર સરસ, હવે તો માણેકલટ ને કેસવાડી ને બધું સરસ થતું જાય છે. અત્યારમાં સવારમાં જ આરોટો લઈ લીધો, પાછો ભરાઈ રહ્યો છે, સાફ સફાઈ કરી નાખીએ પહેલાં. એટલે આ અઠવાડિયું તમને હું અલગ અલગ આ વિડીયોમાં વ્લોગમાં બધું બતાવતો જઈશ. સરસ રીતે આખો માહોલ હોય અને અમારી આખી ફોજ આવી છે, જુઓ તમે, એને બતાવું તમને. વણ આમંત્રણે મહેમાનો બધા પધાર્યા છે અને અત્યારે આ લોકોની સિઝન હાલે એમ કહે કે એટલા જીવડા અને એવું બધું થાય તો એને મજા જ આવ્યા રાખે, ખાધા જ રાખે આખો દી. અને આ બધાની ખાસિયત જો લાઈનમાં હાલે. આ એક બતકને કંઈક ડોકમાં વાગ્યું લાગે છે, આ જાડું થઈ ગયું છે, કંઈક પટકાણું હોઈ શકે, એવું બની શકે, હળફેટે ક્યાંક આવ્યું હોય કોકને. જો કેટલા બધા ભેગા થઈ ગયા, તારુડિયા જેવું છે આ, ગયણા ગણાય નહીં, વીણા વીણાય નહીં. પાછું આ મેન્ટેન રીતે જ રહે છે, ક્યાં અડધા જ કોણ જાણે જાય. તો ક્યાં કુર લીલી માંડવી થઈ ગઈ છે. આ સાથે બાજુનું પણ વાડીનું વાતાવરણ એકદમ અદ્ભુત છે. કોન્ક્રીટના જંગલો તમને આમ દેખાય, એ આ વિડીયોથી તમને આમને આમ ખબર પડી જાય. જો આ હરીભરી આખી વાડી હોય અને પાછળ ઝૂમ કરો એટલે કોન્ક્રીટના જંગલો હે ને હુળુસ.
તો આ બધી ખાસ તો પ્રાણીની અંદર આ તમારે ચારક મહિના કાઢવા હોય તો એ બહુ ટફ પડે, અદ્ભુત રીતે ટફ પડે. રાજલ એક બાજુ ભરાઈ રહી છે, રાત્રે બેહી ગઈ હશે. જો હે ને મેડમ અમારે ગમે ત્યાં આટા ફેરા, એને ઉપડે એટલે એ ભાગા ભાગ થાય. ત્યાં જાળવારે રહીમાં રાખે, પેલું ખંજોર આવે ને, માખ્યું બેહે નહીં, જાળું વડે એટલે એમનો આનંદ કર્યા રાખે. હાલે યશસ્વી, હાલે, હાલ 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 બેટા, હાલ હાલે હાલે હાલ. બોલાવી તો પછી આવી જાય, પણ કાંઈ પણ વસ્તુ મોઢામાં નાખી રાખવાની બસ. હાલે હાલ, મૂકી દે ઈ, લે મૂકી દે, ચાલ. 3 મહિનાની થઈ છે, 3 મહિનાને 2 દિવસ તો સરસ રીતે. ને હવે પાછું એમ ખંજોરું ગમે ને અમારી હારે ઊભી ન રહે, બધી તકલીફે ઘારે, એટલે આનંદ આનંદ કર્યા રાખે. ખુલ્લા વાતાવરણની અંદર બધા થોડી વાર બહાર બંધાઈ રહે અને અંદર થોડું સાફાઈ થઈ જાય, ચોખ્ખું થઈ જાય અને ગાયોને પણ મજા આવી જાય. જો બંસીધર તમે આમાં બેઠેલો જોયો તો ઊભો છે હવે. કપિલા, એની વાછડી, કાબરી, ગીર અંદર છે, બાકી વાછડીઓ સામે છે બધી. ચોમાસાની અંદર બેસ્ટ ઉપાય ધુવાણા માટે ખાલી ને ખાલી આ એક જ છે, માખીઓ માટે ધુવાણો આ એક જ ઉપાય છે, સોરી. હા, તો એ રે ગાયને ને બધાને લાગી વળે આઈને અંદર ને અંદર, આમથી બહારથી ઓલી ગાયુંને બધાને બહાર ધુવાણો થાય એટલે ન્યા લાગી વળે. અહીંથી આ કોળાને, રાજલને, યશસ્વીને બધાને સરસ થઈ જાય. એને પણ માખીઓ બહુ હેરાન કરે છે. આ ચોમાસું કાઢવું અઘરું ભાઈ. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલું રાખીએ છીએ અને ફરી પાછા મળશું અને આનંદ કરશું નવા. આ અઠવાડિયું તમને કદાચ હું રોજ વ્લોગ અપલોડ કરીશ. આપનો કેવો રિસ્પોન્સ છે, આપને કેવું પસંદ પડે છે એ કોમેન્ટની અંદર જણાવજો. માહિતીસભર વિડીયોની સાથે આપણે મળતા રહીશું અને આનંદ કરતા રહીશું. રાજલ ગજાવર પાછળ છે ને યશસ્વી સાથે આજે બધી ગાયો પણ તમને બતાવી. તો એ રીતે આપણે આનંદ પ્રમોદ કરીએ અને મળતા રહી. રોકી, એ રોકી, ચાલો રોકી, હાલો બધાને ટાટા કહી દો, બાય બાય. <laughs> ચાલો મિત્રો, મળીએ, ધન્યવાદ.